Live TV today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ તાલુકાના કંબોલી ગામે ચાર બાળકોએ ઝેરી બીજ ખાઈ લેતા તબિયત લથડતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર પાલેજ નજીક આવેલા કંબોલી ગામે મંગળવારે સાંજે કંબોલી ગામના ચાર બાળકોને અર્ધબેભાન હાલતમાં પાલેજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે લાવ્યા હતા, જેમાં કંબોલી ગામના નામ આયુષ સુખદેવ વસાવા, મનીષાબેન હસમુખભાઈ વસાવા, શૈલેષ ભીખાભાઈ વસાવા, અર્જુન રાજેશભાઈ વસાવા જેઓને તબીબ ડૉક્ટર રાજીકાબેન પટેલ તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી હતી અને વધુ સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા.